દાહોદમાં આવેલી સેન્ટ સ્ટીફન સ્કૂલમાં સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પરિપત્ર થયા બાદ આજ સુધી એકે શનિવારે કોઈપણ પ્રવૃત્તિ કરવામાં આવી નથી. એક જુલાઈના રોજ રાજ્ય સરકારે ધોરણ એકથી આઠની સરકારી તથા ખાનગી શાળામાં દસ બેગલેસ શનિવાર તેમજ આનંદદાયી શનિવાર નક્કી કરવામાં આવ્યા છે. આ માટેનું આયોજન તૈયાર કરી આવા શનિવારે બાળકોને શૈક્ષણિક ભાર વિના બાળકો અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓમાં જોડાય તેમજ ઔદ્યોગિક એકમોની મુલાકાત, અલગ અલગ કચેરીની મુલાકાત, સ્કૂલ સિવાયની બહારની દુનિયા જોવે અને સમજે તે સિવાય શૈક્ષણિક સાંસ્કૃતિક કાર્યક્રમો, શારીરિક કસરત જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવાની હોય છે. પરંતુ દાહોદમાં આવેલી સેન્ટ સ્ટીફન સ્કૂલમાં સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પરિપત્ર થયા બાદ આજ સુધી એકે શનિવારે કોઈપણ પ્રવૃત્તિ કરાવવામાં આવી નથી. બાળકોને બેગ વગર સ્કૂલમાં બોલાવી નજીકના ઔદ્યોગિક એકમ અથવા વ્યવહારિકની મુલાકાત અને સમજણ આપવાની હતી, પરંતુ સેન્ટ સ્ટીફન સ્કૂલમાં બાળકોને દફતર સાથે બોલાવી શૈક્ષણિક પ્રવૃત્તિ ચાલુ રખાઈ છે. આ મામલે કેટલાક વાલીઓને તો જાણ પણ નહોતી, તો અન્ય વાલીઓ પણ માંગ કરી છે કે સરકારના પરિપત્ર મુજબ બાળકોને દફતર વગર શાળાએ બોલાવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. તો બીજી તરફ શાળા અને આવનાર દિવસોમાં પરીક્ષાના કારણે બાળકોને રિવિઝન માટે બેગ લઈને બોલાવવામાં આવ્યા હોય તેવી કબૂલાત કરવામાં આવી છે.
અમે બધા અહીં ગાડી અમારા છોકરા સ્કૂલમાં ભણે છે અને અમે વાલી છે એમના. સરકારશ્રીના જે નિયમ મુજબ શનિવારે બેગલેસ ડેનો નિયમ જાહેર કર્યો છે, પણ અમારે જાણ મુજબ હજી સુધી આ સ્કૂલમાં કોઈ પણ બેગલેસ એક પણ શનિવાર એ પ્રમાણે થયો નથી. તો અમારી સ્કૂલને બી વિનંતી છે અને સરકારને બી વિનંતી છે કે જે બી સ્કૂલમાં આ નિયમ ફોલો નથી થતા, એટલીસ્ટ એનો વ્યવસ્થિત રીતે ફોલો કરાવે તો સારું કે.
મારા છોકરાઓ અહીં સ્ટીફન સ્કૂલમાં ભણે છે, બે છોકરાઓ છે, અને આ નિયમ મને ખબર જ નથી આજ સુધી કે આ શનિવારે બેગ લીધા વગર આવવાનું.
બેગલેસ ડે બાબતે આપની રજૂઆત મળી છે. અમે ચોક્કસ તપાસ કરીશું, એમનું આયોજન શું છે તપાસીશું.
हमने बैगलेस डे के लिए पूरे साल में प्लान किया है और हम इसको केवल शनिवार को नहीं, दूसरे दिन भी हम एक्टिविटीज़ बच्चों के लिए करवाते हैं। जैसे आज का शनिवार का दिन है, हमने एक पीरियड मास पीटी रखा है और प्राइमरी में एक पीरियड मेडिटेशन का पीरियड रखा है। ऐसे हमने अलग अलग एक्टिविटीज़ हमने सोमवार से शनिवार तक प्लान किया है। आज ये शनिवार को हमने बच्चों के लिए खास रूप से अभी जो सेमेस्टर वन या टर्म वन एग्ज़ाम शुरू होने वाली है, उसके लिए हमने उनको रिवीजन का प्लान किया है।